નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવી છે કે મગફળીની અંદર પાળા ચડાવવા એ કેટલા મહત્વના છે અને પાળા ચડાવવાથી આપણને કેટલો ફાયદો થશે એની ચર્ચા આજે કરવાની છે. આ માહિતી આપવા માટે હું આપની સાથે મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. આજની ચર્ચા છે મગફળીના પાળા ચડાવવાની ચર્ચા છે. મિત્રો, યુટ્યુબની અંદર કે સોશિયલ મીડિયાની અંદર ક્યાંય પણ આ માહિતી તમને આજ સુધી આપવામાં આવી નથી, કોઈ પણ વૈજ્ઞાનિક દ્વારા કે બાકી તમે જોવો છો કે અત્યારે યુટ્યુબની અંદર ખાલી યુટ્યુબ ખોલો તો અત્યારે તો અઢળક યુટ્યુબરો છે માર્કેટની અંદર આવી ગયા છે. કદાચ એ વૈજ્ઞાનિકો હોઈ શકે, કદાચ એ વૈજ્ઞાનિકો ન પણ હોઈ શકે, કદાચ એ ખેતી સાથે જોડાયેલા ન પણ હોઈ શકે અને કદાચ ખેતી સાથે જોડાયેલા હોઈ પણ શકે. એટલે સાચી, સારી અને ક્યાંની ભલામણ થયેલી છે, કોણ આની ઉપર કામ કરે છે એવા અનુભવી માણસની માહિતી લેજો, નહીં કે પછી આડેધડ પેલા ભાઈએ કીધું, આ ભાઈએ કીધું, એની કરતા આપણે સાચી માહિતીની અંદર ચડીએ. મિત્રો, યુટ્યુબ ઉપર પ્રથમ વખત જ્યારે આ માહિતી અપાતી હોય મગફળીના પાકની અંદર પાળા ચડાવવા. હવે ઘણા અલગ અલગ ભાષાની અંદર કહેતા છે, પણ અમારે સૌરાષ્ટ્રની અંદર આને પાળા ચડાવવા કે મગફળીની જે હાર છે એની બાજુ બે બાજુ વચ્ચે દંતાળ જેવું ચલાવી, એટલે કે ફાળવા જેવા ચલાવી અને એમાં પાળો ચડાવવામાં આવે. દાંતો હોય, આ આપણો દંતાળનો દાંતો, એની ઉપર આવું ત્રિકોણીયું ફાળવું ચડાવી દેવામાં આવે, જેથી કરીને માટી છે એ મગફળીનો, આ દાખલા તરીકે આપણો મગફળીનો છોડ છે એ તમે સમજી લો કે આ મગફળીનો છોડ, તો એની બે બાજુ આમ માટી સડી જાય. આ માટી ચડાવવાની પદ્ધતિને અમારે અહીંયા પાળા ચડાવવા કે, કારણ કે ઘણી વખત અમુક વિસ્તારમાં આપણી ભાષા પ્રમાણે નથી ચાલતું, એટલે આપણે એને પાળા ચડાવવા તમે તમારી ભાષાની અંદર સમજી લેજો. હવે પાળા ચડાવવાનું મહત્વ એટલું બધું છે કે મિત્રો, મગફળી છે આપણા માટે ખૂબ અગત્યની છે. મગફળીનો પાક અનમોલ છે અને ગુજરાતની અંદર સૌથી વધારે આપણે તેલ પણ મગફળીનું ખાઈએ છીએ અને મગફળી આપણા ગુજરાતમાં થાય અઢળક છે, પણ એમાં સોનાની અંદર સુગંધ ભળે એટલે કે સારું એવું ઉત્પાદન મળે. ચાલી મણ પકવતો ખેડૂત પિસ્તાલીસ મણે કેમ પહોંચે એવો આપણો હંમેશાના માટે પ્રયત્ન રહ્યો છે. ગુજરાતની અંદર જોઈએ તો અમુક વિસ્તારોની અંદર પાળા ચડાવવામાં આવે છે, બાકી અમુક વિસ્તારોની અંદર પાળા ચડાવવામાં આવતા નથી. હવે પાળા એટલા માટે ચડાવવામાં આવે કે તમે ઉત્તર ગુજરાતના લોકોને પૂછો બટેકાની અંદર પાળા ચડાવવા પડે, કેમ ચડાવવા પડે? તો કે બટેકાનું પોષણ સારું થાય, બટેકું મોટું સારું થાય, બટાકું સારું બને એટલા માટે થઈ. તો મગફળીની અંદર દોડવો ક્યારેય ઉપર નથી આવતો, દોડવા હંમેશા મગફળીના અહીંયા જ બેસે છે. ક્યાં? જમીનની અંદર બેસે છે. ઘણા તમને ક્યારેક ક્યારેક ફોન કરીને એમ કહેતા હશે કે તમને ન થયું હોય પણ અમને અનુભવ થઈ ગયા હોય કે મગફળી ઉપર આવે તો અહીંયા લઈને આવી જા, બીજું શું હોય. એટલે અમે એને કહેતા હોઈએ છીએ પણ મગફળીના ડોડવા સામાન્ય રીતે જમીનની અંદર આવે છે, તો એને પૂરતું પોષણ, પોછી જગ્યા, જેથી કરીને મગફળીના ડોડવાનો વિકાસ સારો થાય એવા હેતુથી આપણે પાળા ચડાવવાના છે. હવે પાળા ચડાવવાનો યોગ્ય સમય હું મિત્રો, પાળા ચડાવવાનો યોગ્ય સમય છે જ્યારે આપણી મગફળીનું વાવેતર થયા પછી મગફળી ચાલીસ થી પચાસ દિવસના સમયગાળાની અંદર થાય. કેટલા? ચાલીસ થી પચાસ દિવસના સમયગાળાની જ્યારે મગફળી થાય ત્યારે એની અંદર છેલ્લું હાથી આપણે પાળા ચડાવવાનું, એટલે હરિયા તાણવા કે અમારે ગીર સોમનાથ કોડીનારની અંદર આને હરિયા કાઢ્યા એમ કે, પણ દેશી ભાષાની અંદર આને પાળા ચડાવવા એમ કહેવાય આપણી ગુજરાતી ભાષાની અંદર. એટલે ચાલીસ થી પચાસ દિવસની મગફળી થાય ત્યારે મગફળીના છોડની બે બાજુ આમ માટી ચડાવી દેવાની, એને આપણે પાળો ચડાવ્યો કહેવાય. પાળા ચડાવવાની ભલામણ અને એની ઉપરનું સંશોધન અત્યારે ધારવાડ જે એગ્રીકલ્ચર સાયન્સ યુનિવર્સિટી જે આવેલી છે ધારવાડ ખાતે કર્ણાટક રાજ્યની અંદર, એ લોકો અત્યારે સંશોધન કરી રહ્યા છે અને એની ભલામણ છે કે પાળા ચડાવવાથી દસ થી પંદર ટકા ઉત્પાદનની અંદર વધારો થાય. જે કોઈ ખેડૂતને સો મણ પાકતું હોય તો એને એકસો ને પંદર મણ પાકે એવું યુનિવર્સિટી કે હું નહીં, મારું તો એના રિસર્ચ પેપરોનો અભ્યાસ કરવાનો, સાથે સાથે એ માહિતી અને એ પદ્ધતિ આ વિસ્તારના ખેડૂતોને કરાવવાની અને જેની ફાયદો કેટલો થયો છે એની માહિતી આપણે અહીંયા લઈ આવવાની છે. એટલે પાળા ચડાવવાથી ખૂબ સારો ફાયદો થાય. પાળા ચડાવવાથી પહેલો ફાયદો કે આ છોડ છે આપણો મગફળીનો, એને અહીંયા મૂળનું ડેવલપમેન્ટ થાય. મગફળીના છોડના તમે જોજો મૂળિયા છે એ ખાસ કરીને બાજુમાં ફોટોગ્રાફ મૂકું છું, એ ફોટોગ્રાફ્સ ઉપર જોઈએ તો આ જે આપણી જમીન છે, નવો છોડ આપણે આ જમીન છે તો એની આસુપાસુ જ્યારે પાળા ચડાવેલા નથી ને સમતલ જમીન હોય તો એમાં એક મૂળિયું આવું હોય ને બાકીના ઝીણા બે ત્રણ મૂળિયા હોય, પણ ઝીણી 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 મૂળાટ હોતી નથી. એનું કારણ છે મૂળાટ એટલા માટે નથી હોતી કે અહીંયા એને માટીનો સપોર્ટ મળ્યો નથી. એટલા માટે માટીનો સપોર્ટ આવે તો છોડના છે એ મૂળનો વિકાસ સારો થાય. મૂળનો વિકાસ સારો થાય એટલે છોડ છે એ પોષણ પૂરેપૂરું લઈ શકે, કારણ કે એના મૂળ વધી ગયા. મૂળ વધ્યા એટલે જમીનમાં જેટલું પણ પોષણ પડ્યું છે એ પોષણ, નહીતર તમે દવાઓનો ઢગલો કરશો, ખાતરોનો અઢળક પ્રમાણની અંદર ઉપયોગ કરશો, પણ તમારું તમને રિઝલ્ટ મળતું નથી. એની પાછળનું કારણ છે કે એને મૂળ જે તંતુ મૂળ ઉપરની સાઈડથી ફૂટવા જોઈએ એ ફૂટ્યા નથી. મૂળની આપણે એને રૂવાટી ટાઈપનું કહીએ કે ભાઈ મૂળિયા ઝીણા ઝીણા તંતુ મૂળ ફૂટતા નથી, તો પાળો ચડાવવો ખૂબ અગત્યનો છે. કારણ કે પાળો ચડાવશો તો મગફળીના છોડને સપોર્ટ મળી જાય, છોડને સપોર્ટ મળે એટલે મૂળનો વિકાસ થાય, મૂળનો વિકાસ થાય એટલે પોષણ વ્યવસ્થિત છોડ લેતો થઈ જાય. હવે પોષણ જેનું મજબૂત હોય, ખોરાક જેનો મજબૂત હોય, કામ કરી શકવાનું છે, ઉત્પાદન આપી શકવાનું છે, એટલે ઉત્પાદન સારું મળે. વચ્ચે એક વાત એવી છે એક બે ખેડૂત મિત્રો સાથે ખૂબ ગહેરાઈપૂર્વક ચર્ચા થઈ છે. હવે એ કોમેન્ટમાં તમારે જણાવવાનું છે કે મગફળીનો ડોડવો જમીનની અંદર ઊભો થાય કે આડો થાય કે પછી ત્રાસો થાય. સંશોધન એવું કહે છે, એ આપણે આગળના વિડીયોની અંદર જણાવશું, પણ તમારે મને કોમેન્ટની અંદર ખાસ કરીને જણાવવાનું છે કે આ મગફળીનો છોડ છે એમાં ડોડવો આમ આડો ત્રાસો થાય, ડોડવો આમ ઊભો થાય કે ડોડવો આમ આડો થાય, બરાબર? આ તમારે જણાવવાનું છે. મેં મારી રીતના સંશોધન કરવાનું ચાલુ કરી દીધું છે તમારે, કારણ કે આમાં બધી પ્રકારની કોમેન્ટો તમે લખવાના છો, પણ વ્યવસ્થિત તમારા મોબાઈલ નંબર સાથે કોમેન્ટ લખજો, એટલે મને તમને કદાચ મારે તમારી સાથે ડિસ્કસ કરવાનું થાય તો આપણે કરી શકીએ. એટલે આપણે સંશોધનોની અંદર પણ જાણ કરી શકીએ, કારણ કે સંશોધનો થતા હોય, ઘણીવાર સંશોધન વૈજ્ઞાનિકો નીચેની જમીનને ધ્યાને ન લેતા હોય, આવું બની શકે. પણ તમારે કોમેન્ટ ખાસ જણાવવાની છે, આડો થાય, ઊભો થાય કે ત્રાસો થાય એ જણાવવાનું છે. ખાસ આપણે આપણી વાત ઉપર આવી જઈએ. પાળા ચડાવવાથી જમીન પોચી અને ભરભરી થાય. પાળા ચડાવવાથી જમીન પોચી અને ભરભરી થાય, એટલે આપણો જે છોડવો છે મગફળીનો એનું છે એ હવે હુયા મૂકવાનું કામ શરૂ કરશે. કેટલા? ચાલીસ થી પચાસ દિવસ પછી આ છોડવો હુયા મૂકવાનું કામ શરૂ કરે. એટલે હુયાની આગળનો અણીકાર ભાગ હોય ને, ફૂલ મતલબ આમ કડક હોય, એ ઢીલો હોતો નથી ને ગાયનોસ્પોર કહેવાય. આ ઢીલો નથી હોતો, ફૂલ ટાઈટ હોય, કારણ કે ગમે એટલી જમીનની અંદર ઊંડો જઈ શકે કડક જમીન હોય તો પણ, પણ પોષી જમીન હોય તો એને ઉર્જા લગાડવી પડતી નથી. આપણે ગમે ત્યાં ખીલો ખૂતાડવા જઈએ અને જમીન ટાઈટ હોય તો હથોડીના બે ઘા જોરદાર મારવા પડે, કારણ અને હળવું હોય તો ખીલી ખૂતાડીને આવતો રહે, પણ ઓલામાં તો પ્યોર એને લાવવો પડે, સિમેન્ટ વાળી દિવાલની અંદર ડ્રીલ મારવી પડે. એમ જમીન જો પોચી અને ભરભરી હશે તો પાકને એટલે કે છોડને એની ઉર્જા ત્યાં વપરાતી નથી. સાઈ સમજજો, ઉર્જા વપરાતી નથી એટલે છોડનું એનું બધું બળ છે એ અહીંયા દોડવો બનાવવામાં વપરાય, નહીં તો દોડવો રે ખાલી નાનો એવો મરિયો થઈ જાય, ઉત્પાદન મળતું નથી. એટલે પછી ફરિયાદ આવે સાહેબ હવે ક્યાં મગફળીમાં ઉત્પાદન પહેલા જેવા રહ્યા, કેમ દોડવા ઝીણા ઝીણા થઈ ગયા, ફૂયા ઘણા બેસે પણ દોડવા ઝીણા ઝીણા થઈ ગયા. એટલા માટે થઈને તમે જમીનની અંદર પાળા અને પોચીને ભરભરી છે એટલે આ આગળના ભાગ છે એ તરત અણીકાર અને કડક હશે. જોઈ લેજો, આ વખતે એકાદો હુયો કાપીને ગાલમાં કૂતાડી જોજો એટલે ખબર પડે કડક આવે કે પોસો આવે. એટલે ઘણા નહીંતર આમાં કહે તમને ન ખબર હોય, એટલે અમે તમને એટલા માટે કીધું. બીજું, છોડને હવાની અવર જવરની જરૂરિયાત પડે, ઓક્સિજન બધાને જોઈએ, મનીષભાઈને જોઈએ, તમે જોવો છો તમારે જોઈએ ને બીજા બધાને ઓક્સિજન વગર હાલતું નથી, એટલે હવાની અવર જવર થવી જોઈએ. હવે જમીન પોસી હશે તો અવર જવર વધારે સારી થઈ શકશે, જમીન કડક થઈ ગઈ હશે તો અવર જવર થઈ શકતી નથી. આમાંથી હવા બહાર જાય, પાછી આમાંથી હવા અંદર આવે, કારણ કે ઢેગલો છે ને પોચો મસ્ત મસળનો છે, એટલે બહુ છોડને મજા આવી જાય. અને ઝાઝા બધા હુયા એમ એની અંદર જ બેહેન, તમને બધાને અનુભવ હશે, આ તો મારે કહેવાની જરૂર એવા લોકોને છે કે જેને આ વસ્તુની કઈ ખબર નથી એને આપણે કહીએ છીએ, બાકી અનુભવી માણસો તો બધું જ જાણે છે. એટલે હવાની અવર જવર સારી થાય. બીજું, બટાકાવાળાનો તમને એટલા માટે પ્રશ્ન કીધો હતો કે બટાકાને ઢાંકવું ફરજિયાત છે, નહીં તો બટાકું લીલું થઈ જાય. એમ ડાયરેક્ટ જો હુયા ઉપર સૂર્યપ્રકાશ આવે તો એ હુયો છે એ પોહવાતો નથી, એટલે કે એમાંથી ડોડવો બનવામાં બહુ કેવડાવે છે અથવા લાંબો સમય લાગી જાય. ડાયરેક્ટ સૂર્યપ્રકાશ સૂયા ઉપર આવવો ન જોઈએ. જો આવે તો મગફળી ઘણીવાર તમે પણ લીલા ડોડવા જોયા હશે, એટલે એ ડોડવાનો બરોબર વિકાસ ન થાય, ડોડવાનો પોહાતો નથી અને નાનો એવો મરિયો થઈ અને છોડવો છે એમનો એને એમ લાગે કે મેં ઉત્પાદન આપી દીધું, કારણ કે એને ડાયરેક્ટ સૂર્યપ્રકાશ છે. એટલે ડાયરેક્ટ સૂર્યપ્રકાશ આવશે તો પણ આવી પરિસ્થિતિનું નિર્માણ થશે. એટલે એ તમારે ખાસ ધ્યાને રાખવાનું છે. તાપમાનમાં બેલેન્સ, આ માટીનો ઢગલો છે ને બાજુમાં જે માટીનો ઢગ ચડાવ્યો ને આપણે માટી ચડાવી, એ માટી છે એ તાપમાનને બેલેન્સ રાખે. જો તાપમાન વધી જાય તો માટી ડાયરેક્ટ ગરમ નથી થઈ જતી, કારણ કે ધીરે ધીરે ગરમ થાય, ધીરે ધીરે ઠંડુ થાય. ઓલું ડાયરેક્ટ ગરમ થાય ને તો આપણે બળીએ. એમ આમાં પણ એવું થાય, દાજ પડે, દાજ પડે એટલે છોડવો છે એ દોડવો બનવાનું બહુ વિચારે નહીં, એટલે દોડવો બનતો જ નથી. પણ જો તાપમાન ડાઉન જાય તો એને કોઈ વાંધો નથી. પણ જ્યારે દોડવા બનતી વખતે તમને ખબર છે શ્રાવણ ભાદરવાની વ્યવસ્થા અવસ્થા હોય અને એ ખેતરની અંદર ખેડૂત કપાસના હાંઠિયું વચ્ચે જ્યારે નીંદામણ કરતો હોય ને, કપાસની બે હાર હોય છે, એનો મગજ આમ ઘૂમરો મારી જાય, કારણ કે સમય પવન ન હોય, આવી પરિસ્થિતિનું નિર્માણ થાય. આ તો આ તમે કર્યું છે તમને ખબર હશે ને, અમે કર્યું એટલે અમને, હું તમને મારો અનુભવ કહું છું. પણ ત્યારે તાપમાન વધારે હોય ભાદરવાની અંદર, સહજ ભાવથી તમને કહું છું, તાપમાન વધારે હોય, તમે હા પાડજો કે હા હોય એમ. એટલે એ સમયે જો તાપમાન વધી જાય તો ડોડવો નથી બનતો, એટલે મરિયા રહી જાય. એ મરિયા ન રહી જાય એના માટે થઈને સંશોધન ધારવાડ યુનિવર્સિટી એવું કહે છે કે જો એને માટી ચડાવી દેવામાં આવે, પાળો ચડાવી દેવાની અંદર આવે તો તાપમાનની અંદર બેલેન્સ રહે, તાપમાન ડાઉન જાય તો ઉત્પાદન વધારે લઈ શકે. અને એટલા માટે આ બધાના આધારે એણે એમ કીધું કે દસથી પંદર ટકા ઉત્પાદન સારું લઈ શકાય, એટલા માટે થઈને પાળા ચડાવવા જરૂરી છે. જેને પિસ્તાલીસ દિવસથી પચાસ દિવસની મગફળી થઈ હોય એને પાળા ચડાવતી વખતે સાથે સાથે જો જીપ્સમ અથવા પાંચ કિલો ચૂનો એક વીઘા દીઠ નાખવામાં આવે તો પણ મગફળીનું ઉત્પાદન સારું લઈ શકાય. ઘણીવાર તમે જોયું હશે પણ આ સંશોધન થયેલા છે, એની માહિતી છે અથવા ખેડૂતોના અનુભવ થયેલા છે, આ એની માહિતી છે કે ચૂનો અને જીપ્સમ નાખવામાં આવે. જીપ્સમથી તમે કંટાળી કે ક્યાંય મળતું નથી, હું ફાંકા માર્યા માર કરો. પણ મિત્રો આપણે વખતો વખત નથી વાપરતા એટલે આપણા વિસ્તારની અંદર કોઈ ડીલર રાખતા નથી. આપણે વાપરતા થઈશું એટલે ડીલર લાવતા થઈ જશે. એટલે જીપ્સમ આવતા ભવિષ્યની અંદર, આવતા વર્ષની અંદર આપણે કંઈક એવો પ્રયત્ન કરશું કે જેથી કરીને ખેડૂતોને ઝડપથી છે એ જીપ્સમ મળી રહે. આવી માહિતી છે એ તમને સારી લાગતી હોય તો લાઇક સાથે સાથે કરી દેજો, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ખાસ નહીં ભૂલતા. એટલે આ માહિતી તમારા સુધી પાળા ચડાવવાની હતી, તાપમાનની અંદર બેલેન્સ, પોષણ વ્યવસ્થા, આ બધી ખૂબ સરસ ઉપયોગી માહિતી છે. આ માહિતી અન્ય લોકોને શેર કરજો. રહી જતું હોય તો તમે કોમેન્ટ કરીને અંદર જણાવજો. બીજું, આપણી આ બધાની સારો એવો સહિયારો બધા ખેડૂત મિત્રો, બધા વૈજ્ઞાનિક મિત્રો, સાથે સાથે આવી બધી માહિતી, આવા બધા સંશોધનો જેના લીધે થઈ અને અમારે હરીફાઈ જ્યારે આવે ત્યારે એમ કે સાહેબ આપણે હરીફાઈ ગુજરાતના ખેડૂત સાથે નથી પણ ઇન્ટરનેશનલ ખેડૂતો સાથે, એટલે કે ચાઇનાની અંદર મગફળી સારી પાકે, બ્રાઝિલની અંદર મગફળી સારી પાકે, તો આપણા ગીર સોમનાથની અંદર કેમ નહીં, આપણા ગુજરાતની અંદર કેમ નહીં, આપણા ભારતની અંદર કેમ નહીં? તો એના માટે થઈ ભારતના ખેડૂતે પ્રોપર ચેનલથી જો મહેનત કરવામાં આવે તો હું એવું માનું છું કે આપણે સારી સારી ગમે એવીનો દેશ હોય એને બીટ કરી શકીએ. તો આવી માહિતી માટે પણ તમે ચેનલને એકવાર લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.